પ્રાર્થનાઓની બાબતની પ્રશ્નોત્તરીમાં શ્રી અરવિંદના સ્પષ્ટીકરણો. ઓમ અતિમનઃ સૂર્યાય શ્રી અરવિંદાય નમો નમઃ.
સાધક: આશ્રમના ઘણા માને છે કે માતાજી પહેલાં સામાન્ય માનવ હતા, પછી સાધના દ્વારા મા ભગવતીની ચેતના સાથે એકરૂપ થઈ ગયા છે. સારાંશ તેઓ આપણા વિકાસક્રમની જેમ જ પોતે પણ વિકાસ પામ્યા છે. શું આ સાચું છે?
શ્રી અરવિંદ: પ્રભુ માનવ સ્વરૂપ અને માનવી પ્રકૃતિ ધારણ કરીને જ જન્મ લે છે. તે માનવી પ્રકૃતિ જ પ્રાર્થના અને ધ્યાનમાં પ્રગટ થાય છે. પણ ખરેખર તેમની મૂળભૂત ચેતનામાં તો તે પરાત્પર પ્રભુ સાથેની એકરૂપતામાં જ હોય છે. દિવ્ય ચેતના બધામાં જ પડેલી હોય છે. તે સાધનાથી પ્રગટ થાય છે એટલું જ. માતાજીની આ દિવ્ય ચેતના પહેલેથી જ પ્રગટ હતી અને તેની સાથે માતાજી એકરૂપ પણ રહેતા હતા. તેથી આશ્રમના ઘણા લોકોની માન્યતા ભૂલભરેલી છે.
સાધક: પ્રાર્થના અને ધ્યાન આ પુસ્તક શું ચૈત્ય પુરુષને પ્રભુ તરફ વાળવાની ક્રિયા છે? પ્રાર્થના કેમ કરવી એ તે એમાંથી શીખે છે એ સાચું છે?
શ્રી અરવિંદ: હા, તેમ જ છે.
સાધક: માતાજીની ઓગણીસો ચૌદના આસપાસની પ્રાર્થનાઓમાં આપણી પ્રકૃતિના રૂપાંતરનો અને પરમ પ્રભુના આવિર્ભાવના ઉલ્લેખો છે. આ દર્શાવે છે કે માતાજીને આ વસ્તુઓનું પોંડિચેરી આવ્યા પહેલાં પણ જ્ઞાન હતું. શું એ સાચું છે?
શ્રી અરવિંદ: માતાજી બાળપણથી જ ઊર્ધ્વ ચેતના પ્રત્યે સચેતન હતા. તેમને તેથી સાધનાકીય જ્ઞાન હતું જ. તેથી સાહજિક રીતે રૂપાંતર અને આવિર્ભાવના સંદર્ભો તેમના લખાણમાંથી પ્રથમથી જ દેખાય છે. પ્રભુ જગત માટે સાધના કરે છે અને તેના પરિણામ તરીકે જે અવતરણ પામે તે બીજાઓને આપે છે. સાધનામાં અનુભૂતિઓ અને સાક્ષાત્કારો હોય જ છે. માતાજીનું પ્રાર્થનાઓ અને ધ્યાન તેમની અનુભૂતિઓનું જ લખાણ માત્ર છે.
સાધક: માતાજી જણાવે છે કે અનુભૂતિઓ પ્રભુના સંકલ્પ અનુસાર જ થાય છે. આનો અર્થ અનુભૂતિઓનો અભાવ અથવા પ્રચુરતા પ્રભુના તે વ્યક્તિ માટેના આયોજનને અનુરૂપ હોય છે. શું આ સાચું છે?
શ્રી અરવિંદ: પ્રભુ તરફથી જ અનુભૂતિઓ આવે છે. અનુભૂતિઓ આવવી એનો આધાર વ્યક્તિ, તેની અવસ્થા, આવશ્યકતા, ચેતનાનો તબક્કો કે પાસું તેના ઉપર રહે છે. અનુભૂતિ સ્થિરતા પ્રાપ્ત કરવા માટે વારંવાર પ્રગટ થાય છે.
સાધક: તારીખ ચાર ઓગસ્ટ ઓગણીસો ચૌદની પ્રાર્થનામાં પ્રથમ મહાયુદ્ધને ઉદ્દેશીને માતાજી લખે છે કે શક્તિઓના સંઘર્ષથી પ્રેરાઈને મનુષ્યો મહાન આત્મત્યાગ કરી રહ્યા છે અને આગળ જણાવે છે કે તેના પરિણામે શુદ્ધ જ્યોતિ લોકોના હૃદયમાં પ્રગટશે. પણ આપણને તો જણાય છે કે તેમાંથી બીજા વિશ્વયુદ્ધના જાણે બીજ વવાયેલા, શુદ્ધ જ્યોતિના બીજ નહીં. તો આ શુદ્ધ જ્યોતિ શું છે?
શ્રી અરવિંદ: પ્રથમ યુદ્ધથી પ્રાણમય જગત પૃથ્વી ઉપર ઉતરી આવ્યું છે અને આ સ્થૂળ જગતની પાછળ વિશ્વ શક્તિઓનો મહાસંઘર્ષ શરૂ થયો છે, જાણે ભીષણ દેવાસુર સંગ્રામ. તે સંઘર્ષમાંથી જે આંદોલનો વિપુલ પ્રમાણમાં પૃથ્વી પર ફરી વળે છે તેના સ્વીકારથી આ પ્રથમ મહાયુદ્ધની ઘટના બનવા પામી છે. મૂળ પેલો શક્તિઓનો સંઘર્ષ છે, તેમાંથી જ પ્રેરાઈને આ બધું થાય છે. તેમાં માનવજાતિનું જે નિકંદન વળી રહ્યું છે તે જ છે તેમનો આત્મત્યાગ, પોતાનું બલિદાન. પણ આ યુદ્ધના જે ભયાનક દુષ્પરિણામો માનવો જોઈ રહ્યા છે તેથી વિશ્વ શાંતિનું મૂલ્ય તેમને સમજાયું છે. તે માટે માનવીય પ્રયત્નો તરીકે યુનો યુનેસ્કોની સ્થાપના થઈ છે. શાંતિનું મૂળ શ્વેત જ્યોતિમાં હોય છે. શ્વેત પ્રકાશ એ જ શાંતિનું સૂક્ષ્મ સ્વરૂપ છે. આ પ્રક્રિયાનું બીજારોપણ થયેલ છે. તેને ફૂલતા ફાલતા સમય લાગશે, પણ ધીમે ધીમે દરેક રાષ્ટ્ર પોતાના પરરાષ્ટ્રીય ધારાધોરણોને હવે વિશ્વ શાંતિને અનુલક્ષીને જ ગોઠવવા માંડ્યા છે. બાહ્ય પ્રયત્નો શરૂ થઈ ગયા છે. હવે આંતરિક પ્રયત્નો કરવાની જરૂર છે. આધ્યાત્મિક સત્ય પ્રત્યે ખુલ્લા થવાની જરૂર છે. તે આંતરિક ચેતનાની ખીલવણી સ્વરૂપ છે. જૂની જડવાદી સંસ્કૃતિઓનો વિનાશ થઈ રહ્યો છે અને સાચી ગહન યૌગિક આધ્યાત્મની ખોજ વધી રહી છે. તેમાંથી જ શુદ્ધ જ્યોત, શુભ પ્રકાશમય આધ્યાત્મિક શાંતિની શોધ શરૂ થવાની છે.
સાધક: માતાજી પોતાની પ્રાર્થના બાર ડિસેમ્બર ઓગણીસો ચૌદની પ્રાર્થનામાં જણાવે છે કે સર્વ કંઈ પ્રાપ્ત કરવા માટે અમારે હર ક્ષણે ત્યાગ કરવાનું શીખવાનું છે. ઈશોપનિષદ જણાવે છે કે તેન ત્યક્તેન ભુંજીથા. શું આ બંને એક જ સત્ય દર્શાવે છે?
શ્રી અરવિંદ: હા, તેમ જ છે. ફક્ત રજૂઆતની અભિવ્યક્તિ ભિન્ન પ્રકારની છે. બંને અભિવ્યક્તિ હકારાત્મક રીતે વર્ણવેલ છે. તે જ સત્ય નકારાત્મક રીતે નીચે મુજબ વર્ણવી શકાય. જો કર્મો જેવી વસ્તુઓને તેની અજ્ઞાનમય અપૂર્ણતાઓ સાથે વળગી રહીએ તો આપણને તેમની દિવ્ય પ્રકાશ, સંવાદ અને આનંદમય સાચા સ્વરૂપોની પ્રાપ્તિ થતી નથી.
ઓમ નમો ભગવતે શ્રી અરવિંદાય.